જય દ્વારકાધીશ. જો આ નોરિયો મામન દૂધ પીવા આવ્યા. નૂર મામન જોઈ લ્યો, જોયું? આને હું દૂધ પીવડાવું ને રોજ, આ વાટકામાં રાખું ને દૂધ પીએ રોજને માટે. આ એક નથી, આ સાત આઠ છે. જો, જોઈ લ્યો, હમણાં ચસ ચસ આવીને દરો કરી લેશે. <laughs> આ સીતાવાડી માતાજીના મંદિરની અંદર જો, જોઈ લ્યો. હે, હા હા હા, મંદિર છે. જોઈ લ્યો, ઝાડ બાડ. એટલે આ નોર મામન જો પીને ભાગી ગયો, જોયું? થોડુંક દૂધ પીધું, હવે બીજાને બોલાવી આવશે હમણાં. હે, હમણાં બીજા આવશે. હે હે, હમણાં બીજા આવશે, જોજો. હા, તો પાછો આવ્યો, જોયું? તો વળી માંડો પીવા. જોઈ લ્યો, પીએ છે ને. મેં ચા પીધી હતી, દૂધ પીએ છે. એના માટે હું રોજ અડધો લીટર દૂધ લઈ આવું. આ પાંચ સાત છે, આઠ છે. હા, જો બીજો આવ્યો, જો આમ સામે દેખાય, જો જો ઉતરવાની કોશિશ કરે, જો જો ઉતરો, જો એ ચાલુ થઈ જશે. જો જો, ઓલો મોટો છે ને એટલે આ નથી જતો બાજુમાં. જો એ જાય તો છે. જો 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 પીવા માંડ્યો. એનો બચલો છે હો. હા, જોઈ લ્યો, છે ને? <laughs> આ મોજ જો, ગાય ભાગી ગઈ, એની મા ભાગી ગઈ ને છોકરો પીએ છે. જો બચલો, એનો બચ્ચો પીએ છે, જોઈ લ્યો. હે, હમણાં પાછા બીજા બેન બોલાવી આવશે, બીજાને બધા, આખો ફેમિલી છે. હમ હા, જો એવા અહીંયા થઈ ગયા. એ મારે હું અહીંયા બેઠો છું, બાજુમાં જ છું, પણ ભાગતા નથી મારાથી. જો, હે, જોઈ લ્યો, ચસ ચસાવીને હમણાં દરો કરી લેશે. અડધો લીટર દૂધ રોજ પી જાય. હા, સવારના 50 રૂપિયાનું દૂધ લઉં, અમારી બાજુમાં ડેરી છે ને, ત્યાંથી 50 રૂપિયાનું દૂધ લઉં. અને એ જો જો એ ભાગ્યો, જોયું? હા, બે પીને ભાઈ આગી ગયા. હમણાં બીજાને બોલાવી આવશે. હા, બીજા બચ્ચા છે ને એને બધાને બોલાવી આવશે. જો આ મોરલો પણ બાજુમાં ચણે છે, જોઈ લ્યો, સાવ સાવ મારી બાજુમાં છે, જોઈ લ્યો, છે ને? હવે આ વિશ્વાસ કરી ગયા. આવ આવ આવ, જો સાવ બાજુમાં ચણે છે. જો આ ઓરડવાનું છે, અહીંયા <coughs> ઊભો છું હું. અને જો હવે જરાય બીતો નથી આ. જય આવ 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 આવ. જો અહીંયા ચણ રાખું હું. હા, આવ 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 નારાયણ આવ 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 આવ. જો આ રહ્યો છે, જોઈ લ્યો. હા, જો હમણાં ફરીને અહીંયા આવશે ચણમાં. હા, જો આ ચણ નાખું ને એ આવશે. આવ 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 આવ.
આવ, આવ, આવ. જો હમણાં આવશે, બોલાવે, જો. આવ, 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 આવ. આવ નારાયણ, આવ. નારાયણ, આવ. જો એ. જો, બરાબર? હમણાં આવશે, જો. આવ, આવ, આવ. આવ, આવ. આવ, આવ. આવ, આવ, આવ. આવ, આવ. આવ, આવ નારાયણ, આવ. આવ. જો ઊભો છે. જો હમણાં આવશે. જો, જો હમણાં આવશે હો. જો ઝાડ આડે ઊભો છે. જો સામે ઊભો. જો એ રહ્યો. છે ને? હમણાં આવશે આની પર. જો. હવે સામે ઊભો છે. હા, એ બીજાને બોલાવે છે. આવો, આવો, એમ. આવ, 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 આવ. આવ, આવ, આવ. આવ, આવ. જો આ ઊભો છે ને, સાવ બાજુમાં છે. જરાય એને બીક નથી હવે. જય માતા ગૌરી નંદન ગજાનન. જો હું આ પાણીનો તગારો ભરું છું અને મોરલો સાવ સામે બેઠો છે. જોઈ છે કે આ શું કરે છે. હે? જોઈ લ્યો. હું આ પાણીનો કુંડો તગારો એના માટે ભરું છું. હે? આ નળમાંથી. સીતાવાડી માતાજી છે. અને આ જો સામે બેઠો છે, જોઈ લ્યો. સાવ બાજુમાં બેઠો છે. જો, જો આવી લો, જો આવી લો. જો, એ જરાય ભાગતો નથી, જરાય એને બીક જ નથી. જો, હે, જો, છે ને? હે, જોઈ લ્યો, એને કોઈ જાતની બીક નથી જરાય પણ. આવ, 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 આવ. હા, જો એને જરાય બીક નથી. હે, જો, આ ઝાડની આડે આવી ગયો. હે, હા, એને જરાય બીક નથી. જો, હા, સાવ સામે છે. આવ, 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 આવ. જો સામે એ રહ્યો. હા, જો. એ સામે એક બીજો છે, જો એ રહ્યો. એ રહ્યો. એ સામે જ છે સાવ. જો એ રહ્યો. જો, જો. એ ઝૂમ કરું એટલે આવી જશે બાજુમાં. જો આ રહ્યો. છે? જોઈએ. જરાય બીતા નથી હવે. હે? એ જાણે છે કે આ ભુવા તો આપણે ખવડાવે છે, પાણી પીવડાવે છે. હે? આનાથી હું બીવું? બીવા જેવું કાંઈ છે નહીં. જો, જોઈ લ્યો. છે ને? આ ઘઉં ચણે છે, જો. આ છૂટા નાખું, હું તગારામાં નાખું. જો આ તગારા ભરી રાખ્યા છે, કુંડા ભરી મૂકું. બરાબર? પછી અહીંયા પાણીના કુંડા ભરી મૂકું, જો. પછી આ રહ્યો, જો. હા, આ ઊભો, જો. જોઈ લ્યો, જોઈ લ્યો. છે ને? જોઈ લ્યો, જોઈ લ્યો. જો, જો, આ રહ્યો. આવ, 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 નારાયણ, આવ, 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 આવ.
બાકી તો પંખી હજી અજાણ્યા છે થોડાક, એટલે થોડોક તો એને બીક રહીએ, બાકી હવે બીતા નથી જરાય. જો સીતાવાળી માતાજીની બાજુમાં જો ચણાય છે, જો માતાજીના પગલાંની બાજુમાં આમ ફર્યા રાખે ને ચણ્યા રાખે ને હું મારું કામ કરું. હે, હવે હું ધૂપ દીવા કરીને બસ હવે નીકળવાની તૈયારી આપણી. જો આ રહ્યા સામે છે, જોઈ લ્યો. હે, આ પાણીનો તગારો મેં ભર્યો અહીંયા, આ નળ છે અહીંયા, એને પાણી પીવા માટે ભર્યો પાણી. તો આ બીજા બધાને બોલાવે છે, આવો ને તમે, શું કામ એ કે વીયો છો, અહીંયા કાંઈ છે નહીં, આ તો આપણા મિત્ર છે એ કે. <laughs> હા, તો મારા મિત્ર છે એ કે આપણે ઘઉં ખવડાવે, જુવાર ખવડાવે, બાજરો ખવડાવે, ચોખા ખવડાવે, હે, પછી કંઈ કંઈ ગાંઠિયા ખવડાવે, કંઈ કંઈ દારિયા ખવડાવે, કંઈ મગફળીના બી ખવડાવે. આપણે તો અલે લે ચીજું ખવડાવે છે આ ભૂવા હતા તો જોતા ખરા. હા, પછી એનાથી શું બીવું એ કે. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય ખીચડીની ગોઢાણાવાળા વાછરડાની આ પશુ પંખીની દયા સાચી. જય માતાજી સીતાજીની આ વાડી. અને જોઈ લ્યો મોરલા, હા, જોઈ લ્યો આ મોરલા જોઈ લ્યો. હા, જો આ બધા આ મોરલા ચણે છે અને બધા બેઠા છે અને હું અહીંયા ધૂપ દીવા કરું છું. અને જરાય પણ બીક નથી કોઈ જાતની. જો આ એવા તો કેટલાય મોરલા છે જો અહીંયા. હા, હમણાં થોડીક વાર થશે ને અને હવે સંધ્યા ટાણું થયું એટલે આ બધા પણ સીમમાંથી જ્યાં ત્યાંથી બધાય ભેગા થઈ અને અહીંયા ઘઉં ચણશે. જો અહીંયા ઘઉં નાખું હું, જુવાર નાખું, બરાબર. જો આ બધા મોરલા છે ને, આ નોરિયા મોરલા, આ ભૂવા હતા ને ભાઈબંધ. જોઈ લ્યો કેમ બેઠા છે. હે, તો આમ છે ભાઈ, કર ભલા તો હો ભલા. હે, હા, દેવાવાળો નથી ડૂબરો, ભગવાન નથી ભિખારી. હે, કરો કંઈક તો મળે, વાવો તો ઉગે, નકર સીતારામ અરે અરે. હે, જો આ મોરલા જોઈ લ્યો. હે, હવે એને જરાય બીક નથી. સંધ્યા ટાણાના હું ધૂપ દોડા કરીશ અને હવે હું પછી દ્વારકા ભેગો. જય માતા સીતાજી, જય ખીચડીને ગોઢાણાવાળા વાછરડાની દયા અને દ્વારકાધીશ અને મા કુળદેવી ગાત્રાળ આશાપુરાની. જો ત્રણ તો આ રહ્યા સામે તમારી, બીજા આની કરા ઝાડુ મારી જો. હા, જોઈ લ્યો. જય માતા ગૌરી નંદન ગજાનન. જો સામે કેટલા મોરલા છે, આ બધા અહીંયા ચણવા આવશે. જો જોઈ લ્યો, જોઈ લ્યો કેટલા મોરલા છે, જોઈ લ્યો. છે મોરલાનો કોઈ તાણ? જોઈ લ્યો. આ બધા અંદર ઘઉં ખાશે. જો આ મેં હમણાં જે નાખ્યા ને ઘઉંને થોડીક વાર તો પહેલાં આ બધા ખાય છે. આ મેં બહાર નાખ્યા. હવે આ બધા અહીંયા ઝાડ ઉપર આવી અને સૂઈ જશે. હા, જો અનિકોર આખો ઘેરો રહ્યો, જોઈ રહ્યો, હે રહ્યો આખો ઘેરો. આ બધા પાણી પીશે અને ખાઈને આ આઠ વેળા છે આપણા બનાવેલા, એમાં બધાએ પાણી પીશે. જો આ બધા પાણી પીશે. આખો દી ચણી ચણી અને આવ્યા હોય ને પછી હવે ઉપર ચડી અને બધા વડલાના ઝાડમાં ચડીને સૂઈ જશે. જો ચડે છે, જો જાય છે, આ બધાએ અંદર જશે. કેટલા મોરલા છે જોઈ લ્યો. હે, તો આ મહિનામાં 25-30 મણ ઘઉં તો એને પૂરાય નથી થતા. હે, 15-20 મણ તો હું નાખું છું ઘણે. જુવાર નાખીએ, જુવાર, હા, પછી ચોખા આવે, જુવાર આવે, બાજરો આવે, કોઈ બીજા દઈ જાય અને બાકીના આપણાથી જે બને એ. કેટલા મોરલા છે જોઈ લ્યો. હે, છે કોઈ તાણ? જોઈ લ્યો. અને એક મોરલા છે જો આ બધા. આને પાણીનો શખ થઈ ગયો જો, નહીં તો આ બિચારા છે ને ઝટકા માંડેલા હોય વાડીમાં અને જ્યાં જાય ને ત્યાં ફડફડાટી નાખે બિચારા. ઝટકામાં આવે ને તે ફડફડીઓ થાય. અને હવે એને કોઈ જાતની પાણીની ચિંતા ન મરે. જો આ પાણી 8 વેળા જો આજે મેં ધોઈ વીછરીને તના વેળાને ભર્યા, બરાબર. હા, હું હમણાં તો હું રોજ આવું છું. પછી જેવી ભગવાનની ઈચ્છા આપણાથી અવાશે ને પુગાશે તો આપણે રોજે આવશું. અને હવે બીતાય નથી મારાથી, જો બહુ ઓછા બીએ. હે, આ તો જંગલી છે બિચારા, જે એને ભરોસો ના આવે. કેમ કે ભરોસો કેમ કરે? ઘણી જગ્યાએ જતા હોય ને તો એને પાણાના ઘા કરે માણસો, એટલે ભાગી જાય. સમજ્યા? કર ભલા તો હો ભલા. હા, અન્ન સમાન પૂન નહીં, અન્ન સમાન દાન નહીં, પાણી સમાન પૂન નહીં અને દયા સમાન કોઈ ધર્મ નહીં. આનાથી ઉપર કોઈ બીજો ધર્મ છે જ નહીં. મારા તો જાણો મેં આવે છે. પછી તો જે દ્વારકાધીશને માતા સીતાજીની વાડી છે અને માતાજી સીતાજીની જેવી મરજી, સમજ્યા? બાકી આપણે તો એમાં કાંઈ જાણતા નથી બીજું. હે, જો હવે બધા અહીંયા ભેગા થશે જો આ ઝાડ ઉપર, સમજ્યા? જોઈ લે ઝાડ કેવા છે વડલાના. હા, મોટા મોટા ઝાડ છે. આ બધા અહીંયા ભેગા થશે. હા, હમણાં જો આ અહીંયા આવી અને પછી આના ઉપર છે ને જો સામે છે એ ચણે, જો ચણે છે, છે ને, જો નારિયેળ પાસે રે, જો આ રહ્યા છે. હા, જોઈ ચણે. હા, આ નારિયેળના થડ આગળ જો આ રહ્યા છે ને. હા, મોરલા ખાશે. એ ઘઉંના તગારા હું ભરી મૂકું તો એ તગારા છે ને 2 દિવસ થાય તો ખાલી થઈ જાય. હા, પછી મકાન ઉપર નાખું ચણ, પછી બીજી થોડી ઘણી ક્યાંક નીચે પણ સારો પટ હોય એમાં નાખું, બરાબર? તો એ ચણ્યા રાખે, બરાબર. હા.
અને બાકી તો જંગલમાં ચણી આવે, એવું નથી કે અહીંયા આપણે જ અહીંયા ચણે છે. હા, એટલે પાણીની તકલીફ હતી, પાણીની તકલીફ પૂરેપૂરી હતી. ઉનાળામાં તો ક્યાંય છાંટો ન જડે, કેમ કે વાડિયા વાડીમાં ઝટકા બાંધેલા હોય, એટલે ઝટકો લાગે એટલે બિચારો ઘા થાય સીધો. કેમ કે આ તો હાલીને જાય ને, આ બીજા પંખીની જેમ ઉડીને ના પાણી પીએ, હાલી અને જઈને પાણી પીવા જાય. હા, તો આ માતાજી સીતાજીની વાડી છે અને આની અંદર આ મોર જો બધા આ વાટ જોઈને બેઠા છે કે ગુઆતા કંઈ જાય અને કંઈ આપણે અંદર જઈએ બધા. હા, તો હવે હું અહીંથી વિદાય લઈએ આપણે. જો કેટલા બેઠા છે જોઈ લ્યો, કોઈ વાં બેઠો છે ને કોઈ વાં ને કોઈ પાણીના વેળા ઉપર પારી ઉપર બેઠા છે કેટલા તો જો છે ને, જોઈ લ્યો કેટલા બેઠા છે. આ બધા હવે તૈયારીમાં અંદર જઈને ખાઈ પીને ઝાડ ઉપર ચડી જશે. જો જો આઈડા આવે જોઈ લ્યો, હે જોઈ લ્યો કેટલા આઈડા આવે છે, જોઈ લ્યો, જોઈ લ્યો. આ બધા અહીંયા ભેગા થશે. હા, આખા જંગલમાંથી ક્યાં ક્યાંથી આવશે. હા, આ બધા આવશે. થોડોક ટાઈમ પછી એવાય થઈ જશે, પછી તો એ મારા આગળ દોયડા આવશે. હા હા, પંખી છે ને એ તો એની ગતિ અપરંપાર છે. હા, આવ નારાયણ, આવ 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 નારાયણ. હું બોલાવું એટલે અમુક જો ઊભા થઈ રહીએ, નકર ભાગે બિચારા. પછી ઓળખી લે કે હા આ તો સાત જાણે તો. હા, નડી રહી ગઈ કરો કઈ ના એ બધા ભેજી વિના કરો થીંદો. હા, નળી ભૂલાઈ ગઈ પણ કોઈ ઘણી નામના તો સારો નળી તો કઢી જ નહીં ખપે હો. હા, આમ જય મા કુળદેવી આશાપુરા ગાત્રા. એ.